તો તમે આઉટફિટ પહેર્યું એ કેટલા રૂપિયાનું છે ને ક્યાંથી લીધું, અમને કહેશો જરા?
આ તો ભાઈબંધના કપડા.
ભાઈબંધના કપડા.
આના છે બધું.
મેં તો અહીંયા લોકલ માર્કેટમાંથી જ લીધેલું છે.
અંકલેશ્વર.
કેટલાના આવ્યા?
1200ની જોડી.
જીન્સ ઓનલાઈન છે અને શર્ટ ઓમાન કન્ટ્રી, મસ્કત.
અમે ધર્મેન્દ્ર રોડ પરથી લીધા અને 1500 રૂપિયાની જોડી છે આ.
ચપ્પલ?
ચપ્પલ 300 ના.
સર, તમે કેમ કઈ બોલતા નથી? તમે તો કયો.
આપણે કઈ બોલવાનું આવે જ નહીં.
કા?
લેડીઝ ડાયરો, કઈ બોલાય નહીં.
નો બોલાય?
વાઈફ પાસે ન બોલાય ને.
વાઈફ અમે કઈ ન બોલાય.
મારે તો બાલીનું ગયા, મમ્મી પપ્પા લઈ આવ્યા.
એવું છે. 1650 રૂપિયાની ફૂલ જોડી.
1650 રૂપિયાની છે.
ઓકે, આ ચશ્મા તો મસ્ત લાગે છે.
ચશ્મા તો
હું પહેરું?
પેરો પેરો.
સારા લાગશે કે નહીં લાગે?
સારા જ લાગે ને.
યો, તો તમે આઉટફિટ પહેર્યું એ કેટલા રૂપિયાનું છે ને ક્યાંથી લીધું, અમને કહેશો જરા?
આ ઝારાનું છે.
હા.
2000નું છે.
ઓકે.
પેન્ટ રેરેબીટનું છે અને એ 3000નું છે.
ઓકે.
અને પ્રાડાના ધર્મેન્દ્ર રોડેથી 600ના છે.
એટલે 5600 રૂપિયા આપણા અડધા મહિનાનો પગાર. આ તમે આઉટફિટ પહેર્યું એ ક્યાંથી લીધું ને કેટલાનું આવ્યું છે?
આ તો ભાઈબંધના કપડા.
ભાઈબંધના કપડા.
આના છે બધું.
એવું છે, તમારા જ છે.
ભાઈબંધ જ કરવાનું.
મેં તો અહીંયા લોકલ માર્કેટમાંથી જ લીધેલું છે.
કેટલાનું આવ્યું હતું?
પેન્ટ હશે કંઈક 1000 અરાઉન્ડ.
તો લોકલ ના કહેવાય હોય.
અને ટોપ બી હશે 200 300 અરાઉન્ડ.
200-300 રૂપિયા. ઓકે, અને આ ચપ્પલ છે ઈ?
ઈ બી 200-300.
ઓકે, તો હવે એ એવરેજ આવી ગયો આપણો. તમે મેમ કહેશો?
મુંબઈનું છે અમારું કલેક્શન.
ઓકે, કેટલાનું આવ્યું હતું?
1000 નું આખી પેર.
1000 ના આવ્યા છે.
આવ્યા હશે એટલે તમારા હે કોઈના લીધા હે પછી?
ના ના, લીધા નથી. આમ તો આપણે આપણા ખર્ચાના જ લીધેલા.
એવું હે? કેટલાના આવ્યા હતા આમ? આ ટી શર્ટ કેટલાના આવ્યું હતું?
ટી શર્ટ 300 રૂપિયાનું.
પેન્ટ?
પેન્ટ 700 નું.
700 નું, તો 7, 8, 9, 900 રૂપિયા. ચપ્પલ?
ચપ્પલ 300 ના.
અમે આ કુર્તો 500 રૂપિયાનો આવ્યો.
હા.
અને આ 300 રૂપિયાનું પેન્ટ આવ્યું.
ઓકે, આ ચપ્પલ યુનિક લાગે થોડા.
300 ના.
ઓકે. પંખીડા?
પંખીડા ઉડે એવા ચંપલ લાગે છે.
બરોબર.
600 to 700 માં આખું આવી.
આખું આવી ગયું.
હા.
ઓકે, ચપ્પલ થોડાક યુનિક લાગે, કેટલા છે આ?
એ 250.
ઓકે, 250 રૂપિયા. ડન. સર, તમે કેમ કઈ બોલતા નથી? તમે તો કયો.
આપણે કઈ બોલવાનું આવે જ નહીં.
કા?
લેડીઝ ડાયરો, કઈ બોલાય નહીં.
નો બોલાય?
વાઈફ પાસે ન બોલાય ને.
વાઈફ અમે કઈ ન બોલાય.
આઉટફિટ તમારું એમ કે યુનિક લાગે, કેટલાનું આવ્યું આ?
હવે આ શર્ટ તો થોડોક મોંઘો હે.
હા, ટોમી હિલ ફિગર નો હિલ ફાઈગર કે શું કે આવડે ના મને આવડે.
એ નો ખબર પડે.
ઈ તો મને નથી આવડતું.
આ બધાને ગમે એ લેવું પડે.
એવું હે?
અને આ તો લગભગ જુડિયો નું હે ને, આ જુડિયો નું હે.
શર્ટ એક હારો રાખવાનો, પેન્ટ નું કોઈ નું
પેન્ટમાં તો કઈ આપણો કઈ કામ હોય નહીં.
આ તમે કપડાં પહેર્યા એ ક્યાંથી લીધા ને કેટલાના લીધા, કેહો અમને?
ભાઈ, તમે રેવો ન કર્યો.
જુનાગઢના.
જુનાગઢના છીએ ભાઈ.
જુનાગઢના લીધા તો આપણે ઈ ઝુડિયોમાંથી?
ઝુડિયોમાંથી લીધેલું છે.
જુનાગઢથી?
નહીં, રાજકોટ.
ઓકે, અહીંથી લીધા કપડાં કેટલાના આવ્યા?
એ તો ખબર નહીં.
તો પૈસા તો દીધા છે ને તો કોની?
નથી, ગિફ્ટમાં આવેલા.
ગિફ્ટમાં આવેલા છે, વાહ. મેમ, તમે કહેશો?
આ લીધા છે 400-600 રૂપિયાના અને ધર્મેન્દ્ર રોડ ઉપરથી.
અંકલેશ્વર.
કેટલાના આવ્યા?
1200 ની જોડી.
1200 ની જોડી. આ છે એ તો કંઈક યુનિક લાગે, કેટલાના આવ્યા એ?
200 રૂપિયા, ડીમાર્ટ.
હા મેમ, તમે કહેશો તમારું આઉટફિટ કેટલાનું છે ને ક્યાંથી લીધું હે?
સુરત.
ઓકે, સુરત થી. અને કેટલાનું આવ્યું હતું?
1500.
1500 માં. આ ચપ્પલ?
500 ના, એ બી સુરત.
જીન્સ ઓનલાઈન છે અને શર્ટ ઓમાન કન્ટ્રી, મસ્કત.
ઓહો, ત્યાંથી છે?
મોટા ભાઈ લાવ્યા છે.
ઓકે, અને આ પેન્ટ કેટલાનું ઓનલાઈન લીધું હતું?
1100.
આની કઈ કિંમત તો હશે ને, કેટલી અંદાજિત?
આને
આપણા ઇન્ડિયન કરન્સીમાં?
એ 5 રિયાલ એટલે 1100 રૂપિયા.
1100 રૂપિયાનો શર્ટ. અને આ પેન્ટ કેટલા?
1100 નું પેન્ટ.
1100 નું પેન્ટ.
લીવાઇસ.
શૂઝે કે ખારા લાગે છે?
શૂઝ બોમ્બે થી લીધા છે.
ઓહો.
550.
ભાઈ સાહેબ.
અમદાવાદથી લીધા આપણે.
હા, કેટલા ના આવ્યા?
બસ 300 નું ટી શર્ટ ને 700 નું પેન્ટ.
ભાઈ ભાઈ, 1000 ની જોડી કમ્પ્લીટ કરી નાખ્યું.
1000 ની જોડી.
આ ચપ્પલ?
ચપ્પલ બસ 1000 રૂપિયાના.
1000 રૂપિયામાં. તમે ભાઈ?
આ આપણે ચુડીઓનો શર્ટ છે ને નોર્મલી પેન્ટ છે 1000 રૂપિયાનો.
1000 રૂપિયાનું પેન્ટ.
500 નો શર્ટ.
1500 માં જોડી કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
મારો 1000 રૂપિયાનો શર્ટ છે અને 1200 રૂપિયાનો પેન્ટ છે.
ભાઈ ભાઈ, 2200 રૂપિયા. નહીં, કેટલા? 1200 નું પેન્ટ અને 1000 નો શર્ટ, 2200 રૂપિયા હો. ચપ્પલ?
1000 રૂપિયાના.
ચપ્પલ એ 1000 રૂપિયાના. તો ભાઈ આપણે અહીં નો બેહે, ઓલી બાજુ જ રેડી હતા.
અમે રાજકોટથી લીધા છે અને મારું ટોપ છે એ અરાઉન્ડ 800 યા 900.
ઓકે, 800-900 રૂપિયાનું ટોપ છે. અને પેન્ટ?
અને પેન્ટ છે 12 અરાઉન્ડ, યસ.
એટલે 1200 રૂપિયા.
Yes.
Okay, અને આ શૂઝ જે કઈ ખારા લાગે છે?
યસ, શૂઝ છે મારે 250 આસપાસ.
2500.
25, હા, યસ.
ઓકે સર, તમે તો કયો કંઈક.
મારે તો બાલીનું ગયા, મમ્મી પપ્પા લઈ આવ્યા.
એવું છે. હા, તમે આઉટફિટ પહેર્યું, આ કપડાં પહેર્યા, એ ક્યાંથી લીધા ને કેટલાના લીધા અમને કહેશો?
હવે આ તો મેં સુરત થી લીધા હતા.
ઓકે, કેટલાના આવ્યા હતા?
હા, વધીને 2000 ના છે.
2000 માં. આ શૂઝ છે એ વ્હાઈટ એકદમ?
ઝુડિયોમાંથી.
ઝુડિયોના કેટલાના આવ્યા હતા?
1000 ના હશે.
માસી, તમે આ સાડી પહેરી કેટલાની લીધી હશે?
400 રૂપિયા.
400 રૂપિયા. ઈ સારું, સસ્તું ને બેસ્ટ.
અમે ધર્મેન્દ્ર રોડ ઉપરથી લીધા અને 1500 રૂપિયાની જોડી છે આ.
1500 ની?
1500 ની જોડી છે.
આ ચપ્પલ છે ઈ?
ચપ્પલ છે એ મેં મંગળા રોડ ઉપરથી લીધા.
ઈ કેટલા ના આવ્યા?
એ જ આવ્યા 350 રૂપિયા.
350 રૂપિયા. કમ્પ્લીટ દેશી કા, સસ્તું ને સારું.
સસ્તું ને સારું હો.
વાહ, તો અમને ગ્રુપ મળી ગયો, આપણે ગ્રુપમાં પ્રશ્ન પૂછીએ.
હવે તમે આ કુર્તાના લીધું કેટલાનું આવ્યું મને કહો?
ઈ તો ભાઈ હવે 1000-1200 નું આવ્યું હોય છે, ખબર નહીં હવે.
તો કોણીએ લીધું? તમે નથી લીધું?
ના ના, અમે હવે આ બધા હોય જ ને ભાઈ.
1800, 1800.
1800 માં તમે લીધો ને દીધો ભાઈને. વાહ. ઓકે.
એટીએમ મશીન છે.
એવું છે?
એટીએમ છે.
આ તમે થોડુંક આ ટ્રેડિશનલ પહેરીને આવ્યા, ક્યાંથી લીધું છે કઈ કહેશો?
મેં ગુજરાતી નહીં આવડે છે.
ગુજરાતી नहीं આવડે છે. ઓકે, तो हिंदी में बात करता हूँ. आपने ये कपड़े लिए, आप कहाँ से लिए ऐसे?
ये हमने
धर्मेंद्र रोड से. कितने के आए थे?
अफोर्डेबल है, 2100.
આ કપડાના ચશ્મા ને તમે સ્ટાઇલિશ છે, આ ક્યાંથી લીધા ને કેટલા ના આવ્યા કેશો અમને?
આ ગોંડલથી લીધા છે સર, કોલેજન ચોઈસ માંથી. બરોબર, એટલે ત્યાં બહુ સારા અને મસ્ત કપડાં મળે છે.
ઓલા બેગ આપે ફ્રીમાં એ તો નહીં ને ક્યાંક?
ના, એની એક્ઝેક્ટ બાજુમાં ઓફિસર ચોઈસ આવ્યું ત્યાંથી લીધા છે સર.
ઓકે, કેટલાનું આવ્યું હતું આ?
આખી જોડી સર માનો ને કે 1650 રૂપિયાની છે.
1650 રૂપિયાની ફૂલ જોડી.
1650 રૂપિયાની છે.
ઓકે, આ ચશ્મા તો મસ્ત લાગે છે.
ચશ્મા તો
હું પહેરું?
પહેરો પહેરો.
સારા લાગશે કે નહીં લાગે?
સારા જ લાગે ને.
યો સાડી લીધી, ક્યાંથી લીધી ને કેટલાની આવી?
મેં કોઠાર નાકે જ સાડી લીધી ને.
પૂજામાંથી લીધી.
હા.
સાડી આવી 1500.
1500 રૂપિયાની. ઓકે, તમારો ડ્રેસીસ?
મારો ડ્રેસ 1000 નો.